એકડા બોલો તો દસ સુધી. ચાલો, એક, બે,
ગળે બે, ગળે ત્રણ, ગળે ચાર, પાંચ ગળે પાંચ, છ ગળે છ, સાત ગળે સાત, આઠ ગળે આઠ, નવ
એકડા મીંડે દસ. હા, કે આપણે જેટલી સંખ્યા લખો ને એટલા તમારે અહીંયા એની સામે એટલી વસ્તુ મૂકવાની. હા, ચાલો, તમારે સંખ્યા ઓળખવાની છે. હા, અને પછી એની સામે આપણે વસ્તુ મૂકવાની છે.
મને તો પડે.
હમ ચાલો, અહીંયા આપણે લખી દઈએ દસ. હે ને?
એક ત્રણ મીંડા દસ.
હમ ચાલો, વારા ફરતી આપણે બધાએ ઓળખવાનું છે અને પછી એની સામે આપણે વસ્તુ મૂકવાની છે. બરાબર? ચાલો, પહેલું કોણ ચાલુ કરશે? ચાલો દીક્ષિત. ચાલો દીક્ષિત, આ કેટલા લખેલા છે? ચાલો, પાંચ વસ્તુ મૂકો તો ગણીને. હા, બે, ત્રણ.
ચાર, પાંચ.
આયુષ, આયુષની જગ્યા હાલો. ચાલો આયુષ, કેટલા લખેલા છે? ત્રણ. ચાલો ત્રણ મૂકો. ચાલો ત્રણ વસ્તુ મૂકો. હા હા, એક, બે, ત્રણ. ચાલો યામિની, આગલા લખેલા છે?
મામીની કે કામીની?
કામિની કેટલા લખેલા? બે. ચાલો બે મૂકો. એક, બે. ચાલો વિલાસને, સ્નેહાને ત્યાં. ચાલો, આ કેટલા લખેલા છે? કેટલા? સાત. ચાલો સાત વસ્તુ મૂકો. તમને ગમતો કલર મૂકવાનો. હા ને, બોલવાનું, બોલીને એટલે બીજાને આવડી જાય. ત્રણ, ચાર, પાંચ, છ. છ થયા, સાત નહીં બોલાયા એટલે ઘટે. સાત થયા ને? હા. ચાલો હિતાંશુ, કેટલા લખેલા છે પેલા બોલો. ચાલો આઠ. ચાલો આઠ વસ્તુ મૂકો, ગમતો કલર.
એક, બે, ત્રણ, ચાર, પાંચ,
કઈ નહીં, કઈ નહીં, કઈ નહીં, જવા દો, વાંધો નહીં. પાંચ, છ, સાત.
પાંચ, સાત.
આઠ. ચાલો, હવે કોણ આવે છે? સીધી હા, ધ્રુવ. કેટલા લખ્યા છે પેલા બોલો તો? ચાર. ચાલો ચાર મૂકો. એક, બે, ત્રણ, ચાર. ચાલો સિદ્ધિકા, આ કેટલા લખેલા છે? એક. ચાલો સિદ્ધિકાને એક જ મૂકવાનો, ગમતો કલર લઈ લો. હા હા, અરે વાહ, એક. ચાલો કોણ આવ્યું? હાર્દિક. ચાલો હાર્દિક કેટલા આવ્યા છે? છ. ચાલો છ મૂકો ગણીને. એક, બે, ત્રણ, ચાર, પાંચ ને છ. જો હાર્દિકે કેટલા મૂક્યા ગણો જોઈ. એક, બે,
ચાર, પાંચ, છ, સાત.
હા, એક વધી ગયો હાર્દિક, હે ને? ચાલો વિલાસ, વિલાસને આવ્યા છે. આગલા લખ્યા વિલાસ? નવ. ચાલો નવ મૂકો. ચાલો ના જવાય.
બેન ભાઈ કે ભાઈ દસ આવ્યા.
હા, એક, બે, ત્રણ, ચાર, પાંચ,
મમ્મી દે
છ, સાત,
બે મેં
આઠ, નવ. સરસ. હા ચાલો, એક જ ભૂલ પડી ને બીજા બધાને પાક્કું આવડી ગયું નહીં? હા, હાર્દિક તૈયાર કરવાનું છે આપણે. ઉભા રહો, ઉભા રહો. ચાલો ભાવિકા, કેટલા લખેલા છે? દસ. ચાલો દસ મૂકો. એક, બે, ત્રણ, ચાર, દસ. સરસ. બધાય ગણવાનું એટલે બધાને નહીં આવડે ને તો પણ આવડી જાય. ચાલો, આપણી આંખો કેટલી છે?
બે.
કેટલી છે? આંગળી બતાવવાની બે. ચાલો કાન કેટલા છે? બે. મોઢું કેટલું છે?
એક.
એક. નાક કેટલું છે?
એક.
એક. ચાલો હાથ કેટલા છે? બે. પગ કેટલા?
બે.
હા. પેટ કેટલું?
એક.
એક. ખભા કેટલા? ખભા બે.
બે.
ચાલો જીભ કેટલી? એક. ચાલો આંગળી કેટલી છે આપણી પાસે?
પાંચ.
બે હાથની કેટલી થાય?
દસ.
કેટલી થાય? દસ.